સિંહ રાશિના જાતકોની ભવ્ય ભવિષ્યવાણી, જીવનના 10 કડવા સત્યો. હા મિત્રો, આજે આપણે એવા રાજાની વાત કરી રહ્યા છીએ જેને જ્યોતિષમાં રાજા કહેવામાં આવે છે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ સિંહ રાશિના વ્યક્તિની જેમના જીવનના 10 મોટા રહસ્યો આજની ભવિષ્યવાણીમાં જાહેર થવા જઈ રહ્યા છે. જીવનના તે 10 મોટા રહસ્યો જે તમે હજી સુધી જાણ્યા નથી. હા મિત્રો, આજના વિડીયોમાં તમને તમારા જીવનની 10 કડવી સત્યતાઓ જાણવા મળશે, જે જાણીને તમને કડવાશ આવશે. જ્યાં શનિ, રાહુ, કેતુના પ્રભાવને કારણે તમારે જીવનમાં સંઘર્ષ કરતા શીખવું પડશે, જ્યારે હવે તમે તમારા જીવનના દરેક પાસાને વળાંકવાળા પૃષ્ઠની જેમ ફેરવવા જઈ રહ્યા છો. તો મિત્રો, તમારે આ વિડિયો સાથે જોડાયેલા રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમામ લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે સિંહ રાશિનો સ્વામી સૂર્ય છે, જે તીક્ષ્ણતા, ઉર્જા, આત્મવિશ્વાસ અને નેતૃત્વનું પ્રતીક માનવામાં આવે છે. આ રાશિના લોકો જન્મથી જ અલગ આભા ધરાવે છે. મિત્રો, જ્યારે તેઓ કોઈ મેળાવડા કે ભીડમાં હોય છે, જ્યારે તેઓ પ્રવેશ કરે છે, ત્યારે લોકો તેમની અવગણના કરી શકતા નથી. તેમનો અવાજ, તેમની વિચારસરણી અને તેમનું વ્યક્તિત્વ તેમને હંમેશા ભીડથી અલગ બનાવે છે. પરંતુ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે તેમને અવગણી શકાય નહીં. તેમનો અવાજ, તેમની વિચારસરણી અને તેમનું વ્યક્તિત્વ હંમેશા તેમને ભીડથી અલગ બનાવે છે. પરંતુ મિત્રો, જ્યોતિષશાસ્ત્ર કહે છે કે દરેક ચમકતા તારાને સમયાંતરે ઝાકળ, વાદળો અને અંધકારમાંથી પસાર થવું પડે છે. મિત્રો, સિંહ રાશિના જાતકોનું જીવન પણ સોનેરી માર્ગો પરથી પસાર થાય છે, પરંતુ આવા 10 કડવા સત્યો વારંવાર તેમની સામે આવે છે જે તેમની કસોટી કરે છે. ક્યારેક બાળપણને લગતી મુશ્કેલીઓ, ક્યારેક કારકિર્દીને લગતા પડકારો, ક્યારેક બાળપણને લગતી મુશ્કેલીઓ, ક્યારેક કારકિર્દીને લગતા પડકારો, ક્યારેક સંબંધોમાં તિરાડ તો ક્યારેક અહંકારનો બોજ. તો મિત્રો, આજે આપણે આ 10 સત્યોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું અને જાણીશું કે સિંહ રાશિના લોકોના જીવનમાં આટલા મોટા પડકારો શા માટે આવે છે અને સિંહ રાશિના લોકોના જીવનમાં સંઘર્ષ શા માટે લખાયેલો છે. તો વિડિયોને અંત સુધી ચોક્કસ જોજો, કારણ કે તમને જોવા મળશે કે દરેક સત્ય માત્ર એક પડકાર નથી પણ જીવનનો પાઠ છે જે સિંહ રાશિના લોકોને વધુ મજબૂત બનાવે છે. તમે સિંહ રાશિના જાટને પ્રેમ કરો છો, અંત સુધી વિડીયોમાં રહો અને ગ્રહણ સાથે અભ્યાસ કરો, કારણ કે આ વિડિયો તમારા જીવન સાથે સંબંધિત દરેક પૃષ્ઠ ખોલવા જઈ રહ્યો છે, જે જાણીને તમારો ઉત્સાહ વધશે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ કહો અને વિડીયોને થમ્સ અપ આપો. જો તમને ક્યુટ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તો મિત્રો, ચાલો જાણીએ તમારા જીવનના 10 કડવા સત્યો જે દરેક પાસાઓએ તેમના જીવનમાં જીવ્યા છે. નંબર 1, સિંહ રાશિનું પ્રથમ સત્ય. મિત્રો, સિંહ રાશિનો વ્યક્તિ આ દુનિયામાં જન્મે છે ત્યારથી તેનામાં એક ખાસ ઊર્જા દેખાય છે. મિત્રો, બાળપણમાં આ બાળકો ઘણીવાર રમતિયાળ, જિદ્દી અને આત્મવિશ્વાસથી ભરેલા હોય છે, જેમ કે તેઓએ નાનપણથી જ નક્કી કરી લીધું હોય કે તેઓએ પોતાનો રસ્તો જાતે બનાવવો છે, અન્યની મદદથી નહીં. ઘણીવાર તેમના શાળાના દિવસોમાં તેઓ તેમના સાથીદારોની વચ્ચે ઊભા રહે છે, પછી ભલે તેઓ સરેરાશ હોય કે અભ્યાસમાં ઝડપી હોય, પરંતુ તેમની વિચારસરણી તેમની ઉંમર કરતાં ઘણી આગળ હોય છે. શિક્ષકો અને પરિવારના સભ્યો કહે છે, આ બાળક અન્ય જેવો નથી, તેનામાં કંઈક અલગ છે, પરંતુ દરેક તેજ સાથે તેની સાથે એક પડછાયો પણ જોડાયેલો છે. મિત્રો, જો જન્મપત્રિકામાં શનિ અથવા રાહુની અશુભ અસર હોય તો તેને બાળપણમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વારંવાર તાવ, અભ્યાસમાં એકાગ્રતાનો અભાવ અથવા નાના અકસ્માતો, આ બધા તેમના બાળપણમાં આવા લોકોનો ભાગ હોઈ શકે છે. ઘર પર ક્યારેક તેઓ માતાપિતા અથવા ભાઈ બહેનો તેમના જિદ્દી સ્વભાવને કારણે પરેશાન થઈ જાય છે, પરંતુ આ જીદ તેમને ધીરે ધીરે એવી વ્યક્તિ બનાવી દે છે જે હાર ન છોડે. તેમની અંદર આત્મવિશ્વાસ એટલો ઊંડો ઉતરેલો છે કે તે જીવનભર તેમની ઓળખનો આધાર બની જાય છે. પરંતુ જો ગ્રહો પ્રતિકૂળ હોય તો તેમને બાળપણમાં સંઘર્ષનો સામનો કરવો પડે છે અને અન્ય કરતાં વધુ મહેનત કરવી પડે છે. નંબર 2, સિંહ રાશિનું બીજું સત્ય જણાવે છે કે 11થી 23 વર્ષની ઉંમર એટલે કે સિંહ રાશિના લોકોની યુવાની એ સમયગાળો છે જ્યારે વ્યક્તિ સપનાને સાકાર કરવાનો પ્રયાસ કરે છે, કારકિર્દીનો પાયો નાખે છે અને સંબંધોની દુનિયાને સમજવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, સિંહ રાશિના લોકો માટે ઉંમર અગ્નિ અને જોશના સંગમથી ઓછી નથી. 11થી 23 વર્ષની ઉંમરે સિંહ રાશિનો સ્વામી સૂર્ય તેમની સંપૂર્ણ શક્તિથી તેમના જીવનને પ્રભાવિત કરે છે. તેમની આંખોમાં મોટા સપના છે અને તેમને સાકાર કરવા માટે તેમના હૃદયમાં હિંમત છે, પરંતુ તેમના કોલેજના દિવસોથી જ તેઓ તેમના વર્ગ અથવા જૂથમાં નેતાની ભૂમિકા ભજવે છે. સ્ટેજ પર બોલવું, ટીમનું નેતૃત્વ કરવું અથવા મોટા સપના જોવું, આ બધું તેમના વ્યક્તિત્વનો એક ભાગ બની જાય છે.
આ જ કારણ છે કે આ ઉંમરે ઘણા સિંહ રાશિના લોકો ભીડમાંથી એક અલગ ઓળખ બનાવવા લાગે છે. પરંતુ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે જો આ સમયે શનિ કે રાહુની સ્થિતિ પ્રતિકૂળ હોય તો સિંહ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ ક્યારેક ખોટી દિશામાં લઈ જાય છે અને ઉતાવળે નિર્ણય લે છે. અહંકારના કારણે બીજાની વાત ન સાંભળવી, કારકિર્દીની શરૂઆતમાં ઊંચી છલાંગ લગાવવાની કોશિશ કરવી, આ બધાનું પરિણામ એ આવે છે કે ઘણી વખત તેમને નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. 11થી 23 વર્ષની વય એ પણ સમય છે જ્યારે હૃદય સૌથી ઝડપથી જોડાય છે અને સૌથી ઝડપથી તૂટી જાય છે. સિંહ રાશિના લોકો સંબંધોમાં પૂરા દિલથી બધું જ આપે છે, પરંતુ જો સંબંધ તૂટે તો તે તેમની અંદર ઊંડી ઘા છોડી દે છે. તેથી જ ઘણા સિંહ રાશિના લોકો ઉંમરે હાર્ટબ્રેક, ડિપ્રેશન અથવા સ્વસંઘર્ષની પીડાનો સામનો કરે છે. મિત્રો, સિંહ રાશિના જે લોકો ઉંમરે ધીરજ અને સમજદારીથી કામ કરે છે, તેઓ ભવિષ્યમાં મોટી સફળતા તરફ આગળ વધે છે અને જેઓ માત્ર દેખાડો કે ઉતાવળમાં ફસાઈ જાય છે તેઓ નિષ્ફળતાનો સામનો કરે છે. નંબર 3, સિંહ રાશિનો ત્રીજો. મિત્રો, દરેક વ્યક્તિના જીવનમાં એવા સમયે પડકાર આવે છે જ્યાં તેને પૈસાના મહત્વ અને નાણાકીય સંતુલન વિશે યોગ્ય જ્ઞાન હોય છે. સિંહ રાશિના લોકો માટે આ સમયગાળો 23થી 27 વર્ષની વચ્ચે છે. આ ઉંમર સોનેરી સપનાઓ, મહત્વાકાંક્ષાઓ અને કારકિર્દીની મોટી શરૂઆતનો સમય છે, પરંતુ તેની સાથે તે સૌથી મોટો આર્થિક સંઘર્ષ પણ લાવે છે. મિત્રો, આ ઉંમરે સિંહ રાશિના લોકો મોટા સપના જોતા હોય છે. તેઓ ખૂબ જ ઝડપથી મોટી સફળતા મેળવવા માંગે છે, પૈસા અને નામ કમાવવા માંગે છે. મિત્રો, ઘણી વખત તેઓ બીજાની સફળતા જોઈને પ્રેરણા મેળવે છે, પરંતુ ધીરજ ગુમાવે છે અને પરિણામ એ આવે છે કે ઘણા સિંહ રાશિના લોકો વગર વિચારે રોકાણ કરે છે અથવા લોન લેવામાં ઉતાવળ કરે છે. તેઓ તેમના જીવનમાં નાણાકીય પડકારોનો સામનો કરે છે, ખોટા રોકાણમાં પૈસા ફસાઈ જાય છે, મિત્રો અથવા સંબંધીઓને મદદ કરવાનો પ્રયાસ કરતી વખતે મિત્રોને નુકસાન થાય છે. ખાસ કરીને જો આ સમયે શનિ, રાહુ અથવા મંગળ પ્રતિકૂળ સ્થિતિમાં હોય તો નાણાકીય પરિસ્થિતિ અસ્થિર બની શકે છે. એટલું બધું કે ઘણી વખત લોકોને એવું લાગે છે કે પૈસા હાથમાં આવતાની સાથે જ સરકી જાય છે. પરંતુ મિત્રો, આ સંઘર્ષ તેમને સૌથી મહત્વપૂર્ણ પાઠ ધીરજ અને નાણાકીય શિસ્ત શીખવે છે. આ ઉંમર તેમને શીખવે છે કે પૈસા માત્ર સખત મહેનતથી જ નહીં, પરંતુ સાચા નિર્ણય અને યોગ્ય સમયથી પણ બને છે.
આ સમયગાળો તેમને એ વાતનો અહેસાસ કરાવે છે કે પૈસા વેડફવાથી નહીં, પરંતુ તેને બચાવવા અને યોગ્ય જગ્યાએ રોકાણ કરવાથી વધે છે. નિષ્ફળતાઓ હોવા છતાં આ લોકો શીખે છે કે કોના પર વિશ્વાસ કરવો જોઈએ અને કોના પર નહીં. નંબર 4, સિંહ રાશિનું ચોથું કડવું સત્ય. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સિંહ રાશિના લોકો જ્યારે તેમની કિશોરાવસ્થામાંથી બહાર આવીને યુવાન બને છે, ત્યારે 28થી 40 વર્ષની ઉંમર કોઈપણ વ્યક્તિ માટે જીવનનો સૌથી નિર્ણાયક સમયગાળો હોય છે. આ તે સમય છે જ્યારે શિક્ષણ પૂર્ણ થાય છે, કારકિર્દી ઘડવામાં આવે છે, લગ્ન અને પરિવારની જવાબદારીઓ સામે આવે છે અને તે જ સમયે ભવિષ્યને લઈને ઘણા પડકારો પણ ઊભા થાય છે. મિત્રો, સિંહ રાશિના લોકો ઉંમરે વધુ ખાસ પરિસ્થિતિમાંથી પસાર થાય છે. તેમની જન્મજાત નેતૃત્વ ક્ષમતા, સ્વાભિમાન અને મહત્વાકાંક્ષા તેમને આગળ વધવા માટે પ્રેરણા આપે છે, પરંતુ તે જ સમયે અહંકાર, ગુસ્સો અને ઝડપી પરિણામો મેળવવાની વૃત્તિ તેમને સંઘર્ષ તરફ ખેંચી શકે છે. મિત્રો, જ્યારે સિંહ રાશિના જાતકોની ઉંમર 28થી 40 વર્ષની વચ્ચે હોય છે, તેઓ તેમની કારકિર્દીમાં સૌથી મહત્વાકાંક્ષી બનવા માંગે છે. તેઓ અત્યાર સુધી કરેલી મહેનતનું સંપૂર્ણ પરિણામ મેળવવા માંગે છે. ઘણીવાર આ સમયે તેઓ નવી જવાબદારીઓ, પ્રમોશન, વ્યવસાય અથવા નવા પ્રોજેક્ટ તરફ આગળ વધે છે. સિંહ રાશિના જાતકોની સૌથી મોટી વિશેષતા એ છે કે તેઓ મધ્યમ સ્તરે ક્યારેય સંતુષ્ટ થતા નથી. તેમને હંમેશા ટોચ પર પહોંચવાનું હોય છે, પરંતુ મિત્રો, મુશ્કેલી એ છે કે ઉંમર સુધીમાં તેમની મહેનત અને સમર્પણને ઓળખનારા બહુ ઓછા લોકો હોય છે. ઘણી વખત તેઓ કાર્યસ્થળ પર સરમુખત્યારશાહી છબી વિકસાવે છે, જેના કારણે સાથીદારો તેમને ટેકો આપવાનું ટાળે છે. મિત્રો, જો સિંહ રાશિના લોકો ધીરજ અને ટીમ વર્ક શીખે તો 35થી 40 વર્ષની ઉંમર સુધીમાં તેઓ ખૂબ ઊંચાઈએ પહોંચી જાય છે. નંબર 5, સિંહ રાશિનું પાંચમું કડવું સત્ય. મિત્રો, હવે વાત કરીએ તમારા કરિયર વિશે. જ્યારે તમે 28થી 32 વર્ષની વય વચ્ચે નક્કી કરો છો, આ સમયગાળામાં સિંહ રાશિના લોકોની આર્થિક સ્થિતિ ઉતારચઢાવથી ભરેલી હોય છે. 28થી 32 વર્ષની ઉંમર સુધી તેમને ઘણીવાર રોકાણ કરવામાં અને બચત કરવામાં મુશ્કેલી પડે છે, કારણ કે તેઓ મોટી યોજનાઓ બનાવવાનું શરૂ કરે છે અને ઝડપથી સફળતા મેળવવા માંગે છે. ઘણી વખત તેઓ લોન પણ લે છે અને ધંધો શરૂ કરવાની અથવા મિલકત ખરીદવાની હિંમત કરે છે, પરંતુ હીની જેમ 33થી 40 વર્ષની ઉંમરે પરિસ્થિતિ ઘણી બદલાઈ જાય છે. જો તેઓ ધીરજ અને યોગ્ય આયોજન સાથે કામ કરે છે, તો તેઓ કાયમી સંપત્તિ અને સંપત્તિ બનાવવાનું શરૂ કરે છે.
તેઓ પોતાની મહેનતથી ઘર, કાર, જમીન કે બિઝનેસ મેળવી શકે છે. પરંતુ એક કડવું સત્ય એ પણ છે કે સિંહ રાશિના લોકો ઉંમરે પૈસા કમાઈ લે છે, પરંતુ તેમને ઘણો ખર્ચ કરવાની આદત પણ હોય છે. ભવ્યતા, મોંઘા વસ્ત્રો, સોના ચાંદી અને બીજાને દેખાડવામાં પૈસા વેડફાય છે. નંબર 6, સિંહ રાશિનું છઠ્ઠું કડવું સત્ય સંબંધો અને પરિવારમાં ખાલીપો છે. મિત્રો, 28થી 40 વર્ષની ઉંમર લગ્ન અને પારિવારિક જીવનનો સૌથી સંવેદનશીલ સમય છે, પરંતુ સિંહ રાશિના લોકો માટે અહીં અનેક પ્રકારના પડકારો સામે આવે છે. તેઓ તેમના જીવનસાથી અથવા પરિવાર પર ઘણો અધિકાર ચલાવવા માંગે છે. તેઓ ઈચ્છે છે કે દરેક તેમની આજ્ઞા પાળે, પરંતુ વાસ્તવિકતા એ છે કે જીવનસાથી અને પરિવાર પણ સ્વતંત્રતા ઈચ્છે છે. તેથી જ આ ઉંમરે ઘણી વખત વૈવાહિક વિખવાદ, ગેરસમજ અને સંબંધોમાં અંતર જોવા મળે છે. પરંતુ જો સિંહ રાશિનો વ્યક્તિ પોતાના અહંકાર અને ગુસ્સાને કાબૂમાં રાખે છે અને પરિવારની લાગણીને મજબૂત બનાવે છે, તો આ ઉંમરે પરિવારને વધુ સારી રીતે સમજી શકાય છે. નંબર 7, સિંહ રાશિના સ્વાસ્થ્ય અને જીવનશૈલીનું સાતમું કડવું સત્ય. મિત્રો, હવે વાત 40થી 55 વર્ષની વચ્ચેની છે, જ્યાંથી તે સિંહ રાશિના લોકોના સ્વાસ્થ્ય માટે ચેતવણી લાવે છે. 40 પછી તેઓ ઘણીવાર હૃદય, બ્લડ પ્રેશર અને પેટ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી શકે છે. મિત્રો, વ્યસ્ત જીવનશૈલી અને તણાવ તેમને થાકે છે. મોડી રાત સુધી જાગવું, પાર્ટી કરવી કે બિનારોગ્યપ્રદ ખાવાથી સ્વાસ્થ્ય વધુ નબળું પડે છે. જો તેઓ 40થી 55 વર્ષની ઉંમરે યોગ, પ્રાણાયામ અને નિયમિત દિનચર્યા અપનાવે તો 40 પછીના રોગોથી ઘણી હદ સુધી બચી શકે છે. આ સમયગાળા દરમિયાન સિંહ રાશિના લોકો સમાજમાં પોતાનું અલગ સ્ટેટસ બનાવવા માંગે છે. તેઓ ઈચ્છે છે કે લોકો તેમને નેતા, સફળ અને આદરણીય લોકો માને. તેઓ મોટાભાગે રાજકારણ, સમાજ સેવા અથવા મોટા સામાજિક કાર્યક્રમોમાં ભાગ લે છે. પરંતુ તેમના માટે સૌથી મોટો પડકાર એ છે કે તેઓ ટીકા સહન કરી શકતા નથી. જો કોઈ તેમની ખામીઓ દર્શાવે છે, તો તેઓ તરત જ ગુસ્સે થઈ જાય છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટમાં જય શનિદેવ મહારાજ લખો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો લાઇક કરો અને શેર કરો. આભાર.